અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કારણે સરસપુર તરફથી આવતા પેસેન્જરની સંખ્યા સતત વધી રહી છે. ત્યારે સરસપુર તરફ હંગામી ધોરણે ટિકિટ વિન્ડો શરૂ ન કરાતા મુશ્કેલી વધી છે. મુસાફરોને ત્રણ કિલોમીટર ફરી અને પ્લેટફોર્મ નંબર એક પર જઈ રેલવેની ટિકિટ લેવાની ફરજ પડે છે. ત્યારે મુસાફરોની માંગ છે કે હંગામી ધોરણે અહીં ટિકિટ વિન્ડો તૈયાર કરવામાં આવે.
કાલુપુર રેલવે સ્ટેશનમાં રીડેવલપમેન્ટની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને રીડેવલપમેન્ટના કારણે અડધું બિલ્ડિંગ છે તે તોડી પાડવામાં આવ્યું છે. તેના કારણે જે સરસપુર તરફથી આવતા પેસેન્જરની સંખ્યામાં વધારો થયો છે, પરંતુ અહીંયા આગળ જેટલા પણ સરસપુરથી આવતા મુસાફરો માટે ના તો લિફ્ટની સુવિધા છે અને ના તો એક્સેલેટરની સુવિધા આપવામાં આવી છે. તેના કારણે અહીંયા આગળ જે મુસાફરોને સીડીનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, જેમાં ખાસ કરીને સિનિયર સિટીઝનોની જે મુશ્કેલી છે તેમાં સતત ને સતત વધારો થયો છે. અને બીજી સમસ્યા એ છે કે અહીંયા આગળ જે મેટ્રો રેલનું જે કામગીરી ચાલી રહી છે તેના કારણે અહીંયા આગળ પહેલાં ટિકિટ વિન્ડો હતી જે અત્યારે એ હટાવી દેવામાં આવી છે. તેના કારણે અહીંયા આગળ જેટલા પણ મુસાફરો જતા હોય તેમને પ્લેટફોર્મ નંબર એક ઉપર જવું પડે છે, એટલે કે ત્રણ કિલોમીટરનું અંતર કાપીને જવું પડે છે. તેના કારણે પણ લોકોને હાલાકી પડે છે અને અમુક વખત તો ટીટીઓ દ્વારા અહીંયા પર જેટલા પણ મુસાફરો આવતા હોય છે જેમની પાસે ટિકિટ ન હોય તો તેમના ઉપર દંડ પણ ફટકારવામાં આવે છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita.